વિડીયો ઉતારવા હાટો કાંઈ
જરા નાસ્તો કરવા.
હાલે દઈ દે ને ટાંકણું.
જો પાણી પીવી છે.
પીવું પાણી.
કોઈ ન દે.
શું કરે છે?
રીંગણાનું શાક. એ હળદર લઈ તો.
ભેગા બટેકા જ નહીં.
બટેકા નથી, રીંગણા ટમેટા છે.
હેલો ગાઈઝ, અમે વાડીએથી આવી ગયા છીએ અને અત્યારે બહુ તડકો તડકો લાગે છે. તમે જુઓ, સૂરજ એવો તપી ગયો છે. અને જો તમે અમારો વાડીવાળો બ્લોગ ન જોયો હોય તો અમે કોમેન્ટમાં લિંક આપેલી છે, તમે જઈને જલ્દી જોઈ લેજો. બહુ તડકો લાગે છે. અને દીદી જો અહીંયા રોટલી કરે છે ચૂલે, હો ચૂલે. દીદી, કેવું લાગે છે ચૂલે રોટલી કરીને?
બહુ મજા આવે છે. એમાં બેઠા બેઠા રોટલી કરીને બહુ મજા આવે છે. થોડી ગરમી અને ધુમાડો લાગે.
ભેગાથી રોટલી ફૂલાય છે કે નહીં?
અરે જબ્બર મસ્ત ફૂલાય છે.
તો ફૂલાવીને દેખાડો એકાદી રોટલી. હાલો હાલો.
હાલો હાલો બતાવું હો, ખમા વણું છું.
વાડીએ તડકો કેવો લાગ્યો?
અરે બહુ લોથ પોત થઈ ગયા. જો આવી ના ફરતી તો એટલી ગરમી લાગે છે.
ત્યારે ગામડામાં રહેવું કઈ હેલું છે? પગના તળિયા ઘૂસી ગયા.
સિટીમાં એસી કુલર ને બધું હોય બાપા, અહીં ગામડામાં કાંઈ નથી હોતું. પણ ગામડે ગામડું, સિટી કરતા ગામડા વધારે મજા આવે.
તો તમે વાડીએ જઈને કરો છો એ તો કે
વાડીએ જઈને ઢેફા નહોતા, વરસાદ આવ્યો હતો એટલે ઢેફા ઓગળી ગયા હતા. અને ના ઢેફા ભાઈ ધોળી ન થાય કઈ ને જઈને થોડાક વિડીયો ઉતાર્યા, ફોટા પાડ્યા.
રેભા ભાગીને ધૂળાઈ ન કરી એમ કહી દે ને. હાઠી વીણી ઠૂઠા પડ્યા હતા ને.
હાઠી વીણી બધી વાડીમાં હતી. બીજા પાડોશી પડખે વાડીમાં બધા હતા, એમની ગપ્પા માર્યા. જાજા ટાઈમે ભેગા થયા હતા. બધા કુટુંબના હતા ને, કાકી કાકા બધા વાતો કરી. એ બિચારા કેટલી આમ જો કેવી ગરમીમાં એ લોકો ઓલું કરતા, ઓલી ટપક સિંચાઈ પદ્ધતિની ઓલી ડ્રીપ નોઝલ લાંબી કરતા હતા.
હાલ રોટલી ફુલાવીને દેખાડ.
ખાડું છે બધું ચડવા દે
ન ફુલાણી તો આજ તારી આબરૂ જવાની છે.
એમ થોડી આબરૂ જવા દઉં.
ફુલાણી હો ફુલાણી.
લઈ લો, કાચી નથી રે જીવી.
સરસ સરસ.
ધુમાડો લાગી ગયા કે શરદી થઈ ગઈ.
બધા કે એમને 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 બધા એમ કે કે ગામડામાં આવીને છોકરીઓ કાંઈ કામ ન કરીએ કે શહેરની છોકરીઓ હોય તડકા લાગે. આ ચૂલે રોટલી કરી કોણ કે તડકા લાગે?
અરે બધું થાય.
કાળા કાળા થઈ જાય.
આવ હાય ગાઈસ, જઈ રહ્યા છે મઢે.
બોટાદ જવાનો ટાઈમ થઈ ગયો. હાલો બોટાદ ઘર ભેગા. કેટલો પવન ગામડેથી આવી ગયા છે, થોડાક થાકી ગયા છે પણ ધાબે રિલેક્સ થવા થોડાક આવ્યા છીએ. જો પાછળ આ ગટ્ટી બોટાદનું ઘર છે. અમે ને ગટ્ટી બોટાદ બંને એક જ સોસાયટીમાં રહીએ છીએ ને ઓળખીતા છે, ઓળખે છે હોતન અમને કિરણ ભાભી ને ભાવેશભાઈ. જો જો અત્યારે ઈવડે એ લોકો પણ ધાબે વિડીયો જ બનાવે છે.
મન બોલાવે મન બોલાવે છે કે તો
હમણાં હાથ પાડો તો આવો એમ, પણ અત્યારે ટાઈમ નથી, થાકી ગયા છીએ, પછી ક્યારેક જઈશું.
ગ્રીન વાળી રહી.
અગાસી પર પૂરી પાર્ટી પૂરી પૂરી થઈ ગઈ.
મને દો પૂરી.
મને એક દે, એક એક દે.
એક ને મળે નહીં મળે, એક નહીં મળે. મમ્મી
નાખાડામાં પાણી પાણી નાખ નાખ મમ્મી નાખો. બસ પેલાનું.
હવે કઈ નો અટકા.
એમ થોડી હાલ.
મમ્મી હું.
તારી મસાલા તૈયાર મસાલો બી બની નાખ્યું ઉતારી.